અસલામ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય-ગુજરાતી. આજે આપણે પદ્ય 13 પરાજયની જીત એને જોવા જઈ રહ્યા છે, જેના કવિ છે પ્રહલાદ પારેખ અને એનો સાહિત્ય પ્રકાર છે ખંડ કાવ્ય. અચ્છા, આ વસ્તુને ધ્યાનમાં રાખવાની છે કે પરાજયની જીતના સર્જક અથવા કવિનું નામ જણાવો તો પ્રહલાદ પારેખનું છે અને પરાજયની જીતનો સાહિત્ય પ્રકાર તો ખંડકાવ્ય. તો આ બંને પ્રશ્ન હેતુલક્ષી પ્રશ્નો માટે ધ્યાનમાં રાખવાના રહેશે. હવે આપણે પ્રહલાદ પારેખ વિશે થોડો પરિચય લઈને ત્યાર પછી ખંડ કાવ્યને જોઈશું. પ્રહલાદ જેઠાલાલ પારેખ, જેમનો 12 ઓક્ટોબર 1912 અને બે અવસાન જે છે 2 જાન્યુઆરી 1962ના દિવસે થયો છે. કવિનો જન્મ છે ભાવનગર. તેમણે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ દક્ષિણામૂર્તિ ભાવનગરમાં. શિક્ષણ દરમિયાન સંસ્થાના દ્રષ્ટિસંપન્ન સંચાલક નાનાભાઈ ભટ્ટ અને હરભાઈ ત્રિવેદીની અસર નીચે સાંસ્કૃતિક ઘડતરનો પાયો એમનો થયો છે. તમને ખ્યાલ આવશે કે જે આ શૈક્ષણિક સંસ્થા ભાવનગરની નાનાભાઈ ભટ્ટ, જેના વિશે આપણે આગળના પાઠ પ્રસંગ દીપમાં જોઈ ગયા, બરોબર? બે જે પ્રસંગ કથા છે એ, તો એ જ સંસ્થામાં એમણે શિક્ષણ લીધું છે. 1930માં તેઓ આઝાદીની ચળવળમાં જોડાવા અભ્યાસ ત્યાગ કર્યો અને ત્યાર પછી એમને જેલવાસ ભોગવવાનું પણ આવ્યું, પરંતુ એ છોડેલો અભ્યાસનો એ ફરી શરૂઆત કરે છે અને દક્ષિણામૂર્તિમાંથી જ વિનીત થયા પછી અભ્યાસ અર્થે ગુજરાત વિદ્યાપીઠમાં જોડાય છે. 1933માં શાંતિનિકેતન જઈ 4 વર્ષ અભ્યાસ કરે છે. ત્યાં રવિન્દ્રનાથના સાનિધ્યએ એમના કાવ્ય સર્જનને પ્રેરણા આપી. 1937માં વિર્લે પાર્લેની પ્યુપિલ્સ ઓન સ્કૂલમાં શિક્ષક તરીકે અને બીજે વર્ષે ભાવનગરની ઘરશાળામાં જોડાયા અને ત્યારબાદ 1945ની છેલ્લે સુધી તે મુંબઈની મોડર્ન હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે જોડાયેલા રહ્યા.
ગાંધી યુગથી જુદી પડતી અનુગાંધી યુગની કાવ્યધારાના તેઓ અગ્રણ્ય કવિ તરીકે ઉપસી આવે છે. એમની કવિતાનો મુખ્ય વિષય પ્રકૃતિ પ્રેમ તથા માનવ પ્રેમ રહ્યો છે. આપણે જે ખંડકાવ્ય જોઈ રહ્યા છે એ પણ એમણે માનવ પ્રેમ ઉપર જ રચ્યો છે. ભાવની ઇન્દ્રિય ગ્રાહ્ય રજૂઆત, લય સમૃદ્ધિ અને સૌંદર્ય વિમુખતા એમની કવિતાના મુખ્ય લક્ષણો છે અને બારી બહાર તેમનો નોંધપાત્ર કાવ્ય સંગ્રહ છે. અને એ બારી બહાર કાવ્ય સંગ્રહમાંથી જ આપણે પરાજયની જીત આપણું ખંડકાવ્ય લેવાયું છે, એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે. આ પ્રશ્નનું ઇમ્પોર્ટન્ટ કે બારી બહાર કાવ્ય સંગ્રહમાંથી જ પરાજયની જીત આપણું કાવ્ય લેવામાં આવ્યું છે, ખંડકાવ્ય. તે વસ્તુનું ખાસ ધ્યાન રહે કે બારી બહાર કાવ્ય સંગ્રહમાંથી પરાજયની જીત લેવાયું છે, કારણ કે એ પણ પ્રશ્નમાં પૂછાઈ શકે છે. હવે આગળ આપણે કાવ્યનો થોડોક પરિચય લઈ લઈએ, પછી કાવ્યની શરૂઆત કરીશું. કવિ પ્રહલાદ પારેખે ખંડ કાવ્યમાં કલિંગના યુદ્ધનું નિરૂપણ કર્યું છે. મગધનો રાજા અશોક કલિંગ ઉપર આક્રમણ કરી ભયંકર માનવ સંહાર કરી વિજય મેળવે છે. માનવ સંહાર એટલે કે માનવોને કેટલાય શબો ઢાળી દે છે, માનવોને મારી નાખીને સંહાર કરો, મારી નાખે છે અને વિજય મેળવે છે. હવે એ કલિંગ ઉપર વિજય મેળવી લે છે ને ત્યાર પછી પ્રત્યક્ષ પોતે જોવો છે, કલિંગ ઉપર પોતે કેવો વિજય મેળવ્યો છે, નિહાળવો છે, જોવો છે. અને એને માટે એ નગરીને જોવા નીકળે છે. અને જ્યારે જુએ છે કે આખી નગરી તો સ્મશાનમાં ફેરવાઈ ગઈ છે, કારણ કે સર્વત્ર મૃત માનવ દેહો છવાયેલા હતા. શું આપે છે કે જાણે સમ્રાટની વિજયગાથા આ શબોની લિપિમાં સમાઈ ગઈ હતી.
આવો માનવ સંહાર જોવા અશોકનું હૈયું પશ્ચાતાપ અનુભવી રહ્યું. જે વિજયથી માનવીના હૈયા ન જીતાય એને જીત કેમ કહેવાય? આ પ્રશ્ન મનમાં ઉદ્ભવ્યો કે માનવના હૈયાને જે જીતી શકે, જીતી જ નથી શકતું, શું એ જીત છે ખરી? એ પ્રશ્ન પૂછે. એણે તો માનવીના હૈયાઓને મારી નાખ્યા છે. તલવારની ધારથી મળેલ વિજય હારમાં અશોકને પોતાની હારની પ્રતીતિ થાય છે. ખરેખર આ જીત એ સાચી જીત છે ખરી? અશોક ખડક એટલે કે તલવારની જે સત્તા વિસ્તારવાની એની લાલચને છોડી દે છે. જ્યારે આ બધું એ જુએ છે ને કલિંગનો માનવ સંહાર, કે પોતે જીત મેળવવા માટે કેટલો બધો સંહાર કર્યો, જ્યાં માનવ હૃદયને જ તમે નથી જીતી શકતા, માનવ પ્રેમ નથી મેળવી શકતા, તો શું એ સાચી જીત છે ખરી? એને પ્રશ્ન થયો કે હિંસા દ્વારા માણસોને ડરાવી ધમકાવીને કે માણસોને મારી નાખીને નિર્દોષોનું લોહી પીવડાવીને જે જીત મેળવીએ છે એ શું સાચી જીત છે ખરી? અશોક હિંસાનો ત્યાગ કરી અહિંસાનો માર્ગ સ્વીકારે છે. ઊંડા મનોમંથન પછી સમ્રાટ અશોક બૌદ્ધ ધર્મનો સ્વીકાર કરે છે. જગતભરમાં કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાવે છે. આ કાવ્યમાં આ ગંભીર વિષયની પસંદગી હોવા છતાં એણે જે ચરિત્રનું મનોમંથન અને ભાવોનું નિરૂપણ અને એના અનુસાર એણે જે છંદોની પસંદગી કરી છે, ખરેખર કાવ્ય આસ્વાદ્ય બને છે. ખરેખર એક ખૂબ જ મોટી વસ્તુ અહીં એણે મૂકી આપી છે, આ પરાજયની જીત, કે માણસ ખરેખર હિંસા દ્વારા જે જીત મેળવે છે, ખરેખર એ એના મન અને હૃદયને શાંતિ આપનારી હોય છે ખરી? શું એ જ સાચી જીત હોય છે ખરી? અશોક એ સાથે જ બૌદ્ધ ધર્મનો સ્વીકાર પણ કરી લે છે અને અહિંસાનો માર્ગ, પોતાની જે જીજીવિષા છે, મનોકામના હતી કે પોતે આખા વિશ્વ ઉપર પોતાનો કબજો કરવા ઈચ્છતો હતો અને સમ્રાટ બનવા ઈચ્છતો હતો, જેની જીજીવિષા આ મૃતદેહોને જોઈને પડી ભાંગે છે અને અહિંસાનો સ્વીકાર કરી લે છે.
આ વસ્તુ જે છે અહીં સર્જકે બતાવી છે. તો આજે આપણે થોડુંક આટલું જ પરિચય પછી નેક્સ્ટ વિડીયોમાં કાવ્યની શરૂઆત કરીશું. એ પહેલાં આપ આ કાવ્યને થોડું એકવાર જોઈ લઈશું, જેથી કરી તમે એની સમજણ સારી રીતે મેળવી શકો. ચોપડી પણ સાથે લઈને બેસવાનું રહેશે, નોટબુક અને પેન પણ, કારણ કે જે શબ્દોના અર્થ ન સમજાય એ લખી લેવાના રહેશે. કાવ્ય ઇમ્પોર્ટન્ટ રહેશે. પ્રશ્નની ચર્ચા પણ આપણે કરતા જ જવાના છે, એટલે એની નોંધ પણ તમે કરતા જશો.